બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી હવે નજીકના સમયમાં છે ત્યારે ગુજરાતમાં જોડતોડની રાજનીતિની શરૂઆત થઈ ચૂકી છે. તેમાં ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, પણ અત્યારે જે ખબર મળી રહી છે તે પ્રમાણે મધ્ય ગુજરાતમાં કોંગ્રેસને એક મોટો ઝટકો લાગી શકે છે. જી હા, bb news ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. પેટલાદમાં શુક્રવારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા હતા અને ત્યાં તેમણે વિદ્યા સંકુલના એક કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ તેઓ અહીંથી ચામુંડા મંદિરે દર્શન કરવા ગયા હતા, ત્યારે તેમની સાથે પેટલાદના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના નેતા નિરંજન પટેલ પણ સાથે દેખાયા હતા. છ ટર્મ સુધી કોંગ્રેસના ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા નિરંજન પટેલ હવે જલ્દીથી ભાજપમાં જોડાઈ જશે તેવી ચર્ચાઓ આ મુલાકાત બાદ શરૂ થઈ ચૂકી છે. આપને જણાવી દઈએ કે મધ્ય ગુજરાતમાં નિરંજન પટેલ એક બહુ મોટું નામ છે અને નિરંજન પટેલ અનેક વર્ષોથી મધ્ય ગુજરાતમાં કોંગ્રેસના સંગઠન માટે કામ કરી રહ્યા છે, પણ પાછલી વિધાનસભાની ચૂંટણીમાં તેમને ટિકિટ ના આપતા તેઓ પાર્ટીથી નારાજ થયા હતા અને તેમણે પોતાનું રાજીનામું આપ્યું હતું. અને ત્યારબાદ બે દિવસ પહેલા તેઓ હર્ષ સંઘવી સાથે દેખાયા, હાથમાં હાથ મિલાવીને તેઓ ચાલતા હતા અને ત્યારબાદ આ અટકળો શરૂ થઈ છે કે બે હજાર ચોવીસ પહેલા ભાજપ નિરંજન પટેલને પોતાની બાજુ લેવા માટેનો તખતો ઘડી કાઢવામાં સફળ થયું છે.